વિશે તો યોગી આદિત્યનાથના બટેંગે તો કટેંગેના નારાને લઈ ભાજપમાં જ બે ભાગલા પડ્યા. ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યએ દૂરી બનાવી લીધી છે. કેશવ પ્રસાદ મૌર્યએ નારાને લઈને કહ્યું કે કટેંગે તો બટેંગે અમારો નારો નથી, એક છે તો સેફ ભાજપનો નારો છે. વધુમાં તેમણે કહ્યું, મને નથી ખબર કે યોગી આદિત્યનાથે કયા સંદર્ભમાં આવો નારો આપ્યો. ત્યારે હવે કેશવ પ્રસાદ મૌર્યના નિવેદનથી યોગી આદિત્યનાથના નારાને લઈ ભાજપની અંદર જ ભાગલા પડ્યા હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ મહારાષ્ટ્રમાં મહાયુતિ સહિત ભાજપના નેતાઓએ પણ યોગી આદિત્યનાથના નારા સામે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ફરી એક વખત ઉત્તર પ્રદેશમાં જ ભાજપમાં ભાગલા પડ્યા હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, પરંતુ કેશવ પ્રસાદ મૌર્યના નિવેદન બાદ ફરી એક વખત યોગી આદિત્યનાથ અને કેશવ પ્રસાદ મૌર્ય વચ્ચે વિવાદ વધે તેવી સંભાવના છે. તો યોગી આદિત્યનાથ અને કેશવ પ્રસાદ મૌર્ય વચ્ચે મતભેદ વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો યોગી આદિત્યનાથ દ્વારા નારો આપવામાં આવ્યો હતો કટેંગે તો બટેંગે, પરંતુ આ નારાથી ભાજપના દરેક નેતાઓ છે દૂરી બનાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યએ આ નારાથી દૂરી બનાવી અને કેશવ પ્રસાદ મૌર્યએ નારાને લઈને કહ્યું કે કટેંગે તો બટેંગે અમારો નારો નથી, એક છે તો સેફ છે ભાજપનો નારો છે. આ સાથે તેમણે એવું પણ કહ્યું કે મને નથી ખબર કે યોગી આદિત્યનાથે કયા સંદર્ભમાં આવો નારો આપ્યો છે. ત્યારે કેશવ પ્રસાદ મૌર્યના નિવેદનથી રાજકારણ ગરમાયું છે અને યોગી આદિત્યનાથના નારાને લઈ ભાજપની અંદર જ ભાગલા પડ્યા હોવાનું સામે આવ્યું છે. કેશવ પ્રસાદ મૌર્ય સહિત અનેક ભાજપના નેતાઓ છે નારાથી દૂરી બનાવી રહ્યા છે. મહારાષ્ટ્રના ચૂંટણી પ્રચારમાં યોગી આદિત્યનાથ દ્વારા નારો આપવામાં આવ્યો હતો કટેંગે તો બટેંગે, તેને લઈને ભાજપના નેતાઓ જ આ નારાથી દૂરી બનાવતા એક તરફ રાજકારણ ગરમાયું છે. ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય દ્વારા આ નારાથી દૂરી બનાવી લેવામાં આવી છે. કટેંગે તો બટેંગે પર ભાજપમાં જ બે ભાગલા પડ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. અગાઉ પણ મહારાષ્ટ્રમાં મહાયુતિ સહિત ભાજપના નેતાઓએ પણ યોગી આદિત્યનાથના નારા સામે વિરોધ નોંધાવ્યો હતો અને હવે ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી આ નારાથી દૂરી બનાવી છે.